કેમ છો મિત્રો, મજામાં? સરસ મજાની એક ગઝલ સાંભળો કે સંપ માટીએ કર્યો તો ઈંટ થઈ, સંપ માટીએ કર્યો તો ઈંટ થઈ, ઈંટનું ટોળું મળ્યું તો ભીત થઈ. કાન તો કાપી લીધા હતા ભીતના, તો પછી આ વાત ક્યાંથી લીક થઈ? હું કડી માફક જરા ઉઘડી ગયો, એટલામાં પણ તને તકલીફ થઈ? આંસુનો સર્વે કર્યો તો જાણ્યું કે આંખમાં વસ્તી વધારે ગીચ થઈ. કેટલું સારું છે ઉડતા પંખીને, કોઈ ચિંતા નહીં કે આજે કઈ તારીખ થઈ. મિત્રો, આજે કઈ તારીખ થઈ?